સમાચારોની શરૂઆત કરીએ. હવામાન વિભાગે જાહેર કર્યું છે નવું નાવકાસ્ટ બુલેટીન, ત્યારે રાજ્યમાં આગામી ત્રણ કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં અત્યંત ભારે વરસાદની આગાહી, ત્યારે દ્વારકા, જામનગર, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી અને કચ્છમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મોરબી, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદની આગાહી, ત્યારે ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, આણંદ, સુરત, નવસારી, આ ઉપરાંત તાપી, વલસાડ, ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, દાહોદ અને પંચમહાલમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા નાવકાસ્ટ બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે અને જે પ્રમાણે કહેવામાં આવ્યું છે, વરસાદને લઈને આગાહી જે કરવામાં આવી છે, સૌરાષ્ટ્રમાં અત્યંત ભારે વરસાદની આગાહી, દક્ષિણ ગુજરાત માટે પણ આ વરસાદ અતિ ભારે પડી શકે છે.